રામ સીતારામ આપણા મોજરી ડેરીને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ભાઈ હવે અમે પણ મજામાં થઈ ગયા છે, કારણ કે અમારે ભાઈ પાણી ઉતરી ગયું છે. એક બડી મુસીબત હતી એનાથી પણ અમે બચી ગયા છે. અને અમારે ભાઈ એક આ ગાયુંનો અમારે ગૌશાળો છે ને ભાઈ, એનો સારો થોડોક પલરે ગયો, એટલે ભાઈ હાલો આપણે આગળ ત્યાં જઈએ એ બાજુ. અને ત્યાં તો કોઈ પાણી ચડતું ન, પણ આફારે ગજનું બગડે ગયું કાં હોય. અને જોવું લો, આ એટલું પાણી છે જે ઘર આંગણે, અને એ બહુ ઉતારો થતો નથી, કારણ કે છે ને પછી ઉપરથી પાણી છોડતા નહીં એટલું બધું ઉતરતું નથી, તો એ વાંધો નથી, ઘણું ઘણું ઉતરે ગયું. અને જો અહીંથી ઉતરે ગયું, જો આ પાણી એવું હતું ને એના માદળા બધા ફાટે. અને હાલો તો જલ્દી ત્યાં જાય, તમારો વખત કિંમતી સમય તમારો બગાડવો નથી. અત્યારે ગૌશાળે છે રામ કામધેનુ ગૌશાળો મંદિર ઘેડ. અહીંયા આવીએ ને એટલે ભાઈ મનને શાંતિ મળે છે. થોડો તમે બધાએ જોઈ લીધો, તો હવે આપણે જવાનું છે પાણી જોવા. અહીંયા ભાઈ બહુ જ પાણી આવે છે અને આ રોડ છે ને ભાઈ પાણીને લીધે આખું હેવારાઈ જાય છે, એટલે પાણી ઉતરી જાય પછી પણ મહિનો દિવસ એ રોડ એમને એમ રહે છે. તો એ રોડે આજે આવ્યા છે. આ ખતરનાકમાં ખતરનાક રોડ છે અને મંડેર અને બગસરા વચ્ચે કનેક્ટ થતો આ રોડ છે. તો ચાલો જઈએ અને તમને બધાને પણ દેખાડીએ. Thank you, આભાર. ભાઈ ઘણા બધા લોકોએ નાળિયેરની ખેતી ચાલુ કરી દીધી છે, કારણ કે નારિયેળમાં સારું પ્રોફિટ છે. ત્રણ કા ચાર ખેતરોમાં નારિયેળિયું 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 જ વાવી દીધું ભાઈ. આ વળાંક છે ને એમાં ભાઈ વાહનને છે ને બહુ જ ધ્યાન રાખવું પડે છે. જોજો ભેરોથી આખે આખો વળાંક છે, આખે આખો એટલે આખે આખો જોવો, એટલે વાહનને બહુ જ ધ્યાન રાખવું પડે. ખબર નતા કે અહીંયાથી જ પાણીનું સ્ટાર્ટિંગ થઈ જાય છે અને હું તો વીડિયો ઉતારવા રહી, એમાં મારે ભેગીથી બ્રેક મારવી પડી. જોવો આ છે અહીંયા પાણી અહીંયાથી જ શરૂ થઈ જાય છે. આ બધે બધું આમ ઘેડ, અને અહીંયા પર સણાનો પાક લેવામાં આવે છે જો. અને આ ગૌશાળો છે ને અહીંયા સુધી છે. જો આખે આખું પાણી જ પાણી તમને દેખાય. અને આ રસ્તો છે ને ભાઈ અહીંયાથી જ પાણી ચાલુ થઈ જાય છે અને ડેન્જરમાં ડેન્જર રસ્તો છે. અહીંયા હેવાર જામી જાય છે, કારણ કે બધાય રસ્તા કરતાં અહીંયા વધારે દિવસ પાણી રહે છે, એટલા માટે આ નીચો ભાગ છે. અને અહીંયા માંડવી નથી પણ એ પાકને નુકસાન થઈ ગયું છે. અત્યારે અહીંયા આપણે જો આ સાયરને આવી રીતના પાક છે. બાકી માંડવી ઘણી ઘણી અમારા ગામમાં વહી ગઈ છે, સો ટકા માંડવી વહી ગઈ છે. અને આવી રીતના છે કે ઘેડનો માહોલ. અને ગૌસરો અમારા ગામનો બહુ જ મોટો છે. જુઓ આથી છેટ જોરિયું તમને એલું ગોડાઉન દેખાય ને એ ગૌસરાનું જ છે, એવડો મોટો છે અમારા ગૌસરો.
આજુબાજુના ગામ આજુબાજુના જે ગામ છે એમાં અમારા ગૌશાળાનો પહેલો નંબર આવે છે, વન નંબર આવે છે. અમારો ગૌશાળો બહુ જ મોટો છે. હરિયાળી હરિયાળી, અને આ જગ્યા પર આપણે આવીએ એટલે આપણે મજા આવવા રાખે. આમ જો આ રસ્તો પર અત્યારે બ્લોક છે, બગસરા અને મંડેરને જોડતો જે રસ્તો છે એ પણ બંધ છે. મારે તમને હજી આગળ જઈ અને વિડીયો ઉતારવાનું પ્લાનિંગ હતું, પણ અત્યારે એ અશક્ય છે, કારણ કે હવા, પાણી અને અગ્નિનો ભરોસો ન કરાય. આ ત્રણ વસ્તુનો ભરોસો કરાય જ નહીં જિંદગીની અંદર. અને આગળ જવાય એમ નથી, કારણ કે અહીંયાથી આપણે પાણી ચાલુ થઈ જાય છે. અને આમ આ જે ઊંચો રોડ છે, જરાક આમ આથી જરાક તમે વટી જાઓ એટલે ત્યાં ગોઠણથી ઉપર પાણી થાય આપણા, એટલા માટે ના અશક્ય છે જવું અને જવાય પણ નહીં. અત્યારે હજી પાણી છે, પાણી હા ઉતરી ગયું એમ પણ નથી, પાણી તો જે ઘણું છે. અમારા ડેલામાં પણ હજી પાણી છે, જે અમારે બીજો ડેલો છે ત્યાં. અને બાકી ચાલો હવે આપણે ઘર તરફ જવું જોઈએ. તો જે આ ઉસાણવાળો વિસ્તાર છે એમાં માંડવી જો તમારે બહુ જ સારી છે, કારણ કે આ ઉસાણવાળો વિસ્તાર છે. અને અહીંયાથી બસ આ ઢબો છે મોટીનો. અને હું આગળ આપણે તમે પાણી જોયું એ પણ બધા અહીંયાથી થોડુંક જ દૂર છે, તમે આના પહેલાંના વિડીયોમાં જોયું હશે. અને બાકી જો અહીંયા નારિયેળિયું ને એવું બધું વાવેલ છે, એ નારિયેળિયું બહુ આવે અમારા ગામના. આપણે પહોંચી ગયા અને આગળ આપણે મોટરસાઇકલ બાઇક આપણી લઈને જવાનું છે પાછું બેડીમાં. તો હાલો જઈએ, મારા પપ્પા ભેહું સારવાનું કામ કરે છે એટલે ભેહું લઈ આવીએ અને હાલો જલ્દીથી જઈએ. અને ઘેર પીગો તો ગરમી ભાઈ એટલી છે કે વાત જવા દીવા, હજી કેટલું વરહું છે એ કંઈ ખબર નથી પડતી. હાલો જઈએ, હજી તો એડિટિંગનું યાર મારે કામ બાકી છે. આમાં સાત વાગે વિડીયો અપલોડ કેમ કરવો મારે? પાણી છે ને ભાઈ હદ ભરાઈ ગયા છે, એટલે છે ને ખાડા પડી ગયા. મોટરસાઇકલ છે ને હાંકવામાં તકલીફ પડે અને ખાડા છે ને હદ છે કે ભાઈ આ બરડીમાં, આને અમે બળ કહીએ, આમાં માંડી વ્યૂ હોય વધારે. જો ખરી ભાઈ રસ્તા ખરાબ. ભાગી ગયા. અને એક કામ કરવાનું હતું, આપણે લાઈવ કરવાની યુટ્યુબમાં વિચાર હતો, પણ લાઈવ આપણે કરીએ ને તો ભાઈ ઇમ્પ્રેશન ડાઉન કરી નાખે છે. અને હું અત્યારે આવ્યો છું મકાનમાં. જોવો અહીંયા છે ને સીડીનું પાણી આવે છે ભાઈ, જોવો તો ખરી, આખે આખું ભરી નાખ્યું છે. અને આ છે એક આ માણસો હક નથી દેતા, બોલો, વિડીયોનું શૂટિંગ નથી કરવા દેતા અમારે મને. અને આ ભાઈ સીડીના પગથિયા છે ને જરાક નાના થઈ ગયા, આખે આખો આપણો આમ પગ નથી આવતો, એ તો હાલ છે હવે. અને આ સીડી રૂમ બની ગયો છે, પતરા નાખી દીધા. અને જો અહીંયાથી આપણા ઘેરનો નજારો, હજી તો આખે આખો ભર્યો જ છે, જોવી લ્યો.
આખે આખો આમ જો આ પસવાડા નજારો, આ તો હું દેખાડતો જોઈ ઘણા ઘણા બ્લોગમાં. જો આ તો તમે મારા બ્લોગમાં જોઈ જ હશે આગલા, જો સબસ્ક્રાઈબર તમે જૂના હશે તો. તો ચાલો હવે આ વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. બધાને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં, કારણ કે તમને મારો વિડીયો સૌથી પહેલાં જોવા મળે. તો બાય બાય, તાતા, આવજો, thank you, આભાર, thank you for watching. એટલે સુધી તમે અમારો વિડીયો જોયો એટલા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. આવજો, બાય બાય.